નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે જે ઘણો વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો જોઈને તમે પણ હચમચી જશો. મિત્રો, તમે તમારા પરિવાર સાથે કે મિત્રો સાથે ઘણીવાર મેળામાં ફરવા ગયા હશો અને મેળામાં ઘણી એવી મોજ પણ કરી હશે. મેળામાં જે અલગ અલગ રાઈડો હોય છે તેમાં પણ તમે બેઠા હશો. ત્યારે મિત્રો, તમે ચકડોળમાં બેઠા હોય અને ત્યાંથી તમે પડી જાઓ અથવા તો ચકડોળની બહાર આવીને લટકી જાઓ તો તમને કેવું લાગે? હાલ મિત્રો, એવો જ એક બનાવ બન્યો છે. હાલ યુપીમાં એવો એક બનાવ બન્યો છે જેમાં એક મહિલા તેના પરિવાર સાથે મેળામાં ફરવા ગઈ હતી અને તે ચકડોળમાં બેઠી હતી અને ત્યારે તે અચાનક જ ચકડોળની સ્પીડ વધારે થઈ ત્યારે તે ગભરાઈ ગઈ હતી અને ચકડોળની બારીમાંથી બહાર નીકળી ગઈ હતી અને ત્યારે તે ત્યાં લટકી જાય છે અને ચકડોળ ગોળ ગોળ ઘૂમવા લાગે છે. ત્યારે તે તેની સાથે ફરતી રહે છે અને ત્યારે મિત્રો, ચકડોળના ઓપરેટરનું ધ્યાન તેના પર જાય છે ત્યારે તેની સૂઝબૂઝ વાપરે છે અને આ મહિલાનો જીવ બચી શકે છે. તમે મિત્રો, વિડીયોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે મહિલા ગોળ ગોળ ફરી રહી હતી ત્યારે ચકડોળના ઓપરેટરે સૂઝબૂઝ વાપરી હતી અને ચકડોળની ગતિ એકદમ ધીમી કરી નાખી હતી અને ધીમે ધીમે મહિલા નીચે આવી ત્યારે તેને બચાવી લેવામાં આવી છે. હાલ આ ઘટનાનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે આ ઘટના બની હતી.